મિત્રો, આ વિડીયોમાં એક પહેલી વોર્નિંગ છે કે આ વિડીયો ફક્ત ઠાકોર સમાજ માટે જ મેં બનાવ્યો છે. તમે જો બીજા સમાજના હો તો આ વિડીયોને પ્લીઝ અહીં જ છોડીને જતા રહો, કારણ કે આ વિડીયો ફક્ત મેં ઠાકોર સમાજ માટે જ બનાવ્યો છે. જો તમે આ વિડીયોને લાસ્ટ સુધી જોશો તો તમે આ વિડીયોને લાઇક કર્યા વગર જવાના નથી, એની હું ગેરંટી લઉં છું. કારણ કે મેં આ વિડીયોમાં એવી એવી વાતો કરી છે ઠાકોર સમાજ વિશે કે તમે તે જાણશો તો ચોંકી જશો. અને મેન વાત છે તે લાસ્ટમાં કરી છે, તો શરૂઆતમાં તમને થોડું બોરિંગ લાગી શકે છે, પણ પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી જોશો તો તમને આખી હકીકત ખબર પડશે કે આપણો ઠાકોર સમાજ કેમ આટલો પાછળ છે બીજા સમાજો કરતાં. અને હું આ વિડીયોમાં બીજા સમાજની સરખામણીમાં વિડીયો બનાવ્યો છે કે બીજો સમાજ બીજો સમાજ એમ કરીને હું કઈ તે સમાજનું કોઈ નામ નહીં લઉં, તો તમે સમજી જાઓ કે તે કયો સમાજ છે. તે સમાજ અત્યારે દરેક ક્ષેત્રમાં આગળ છે. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, ઠાકોર આ પરિસ્થિતિમાં છે તેનું મુખ્ય કારણ છે શિક્ષણ. જેમ કે આપણો સમાજ હજુ પણ શિક્ષણને એટલું મહત્વ આપતો નથી જેટલું બીજો સમાજ આપે છે. કારણ કે બીજા સમાજ તેમના બાળકોને ગુજરાતમાં જે ડિગ્રીઓ છે તે તેમના માટે પૂરતી નથી. તેમને આપણા દેશના એજ્યુકેશન ઉપર પણ ભરોસો નથી, તેથી તેઓ વિદેશ ભણવા મોકલતા હોય છે તેમના બાળકોને. જ્યારે તેમની સામે આપણા સમાજના બાળકો, ઠાકોર સમાજના બાળકો બારમું ધોરણ પાસ કરે એટલે ઘણું થઈ ગયું અને દસ બાળકોમાંથી ત્રણ જ ગ્રેજ્યુએટ પૂરું કરે છે. તો વિચારો, સમાજ ક્યાંથી ઉપર આવે? એક બાજુ બીજો સમાજ માને છે કે આપણું શિક્ષણ પૂરતું નથી અને તેની સામે આપણે શું છીએ, વિચારો ખાલી. હવે ઘણા લોકોને એમ વિચાર આવતો છે કે બીજા સમાજના લોકો પાસે તો પૈસા હોય એટલે વિદેશ ભણવા જાય, પણ આપણી પાસે ક્યાં પૈસા છે એટલા બધા તે બાળકોને ભણાવીએ? તો એનો જવાબ હું થોડી વાર પછી આપું વિડીયો. અને એમ પણ વિચાર આવતો હશે કે અમે તો બાળકને ભણવા મોકલીએ છીએ પણ એ ધ્યાન જ નથી આપતું. અરે મારા ભાઈ, બાળક ક્યાંથી ધ્યાન આપે? એ હાલમાં સોશિયલ મીડિયામાં આવતા સોંગ જોઈને, અને આપણા ગુજરાતમાં તો કેવા ગીત છે તમે જાણો છો. આપણા ઠાકોર તો સિંગર બનવામાં જ પડે છે. ઉત્તર ગુજરાતમાં જે પણ ગામ હોય ઠાકોરોનું, તે ગામમાં તમે જઈને જોશો તો એક ગીત કલાકાર તો હશે જ, એની હું ગેરંટી લઉં છું. એ જોઈને બાળક ભણવામાં નહીં પણ આવી હલકી ફેમ મેળવવામાં અને ગીત કલાકાર બનવામાં વધારે ઈચ્છા રાખે છે. તો તમે ગુજરાતમાં જોયું છે કે ગીત કલાકાર હોય તેમાં સૌથી વધારે ઠાકોર જ ગીત કલાકાર હોય છે. તમે જોયું કે બીજા સમાજના લોકો આવે તો ગીત કલાકારની પાછળ પાગલ હોય? નહીં હોય. બીજા સમાજના લોકો પોતાના કામને વધારે મહત્વ આપતા હોય છે અને આપણા સમાજના લોકો ગમે તેવો નાનામાં નાનો પ્રસંગ હોય પણ ડીજે તો હોવું જ જોઈએ, ડીજે વગર ના ચાલે. એક બાજુ બીજો સમાજ છે જે વિદેશની ડિગ્રીઓ મેળવવામાં વ્યસ્ત છે અને એક આપણો ઠાકોર સમાજ જે કોઈ પણ પ્રસંગ હોય ત્યારે બાળકોનું ભણતરનો વિચાર કર્યા વગર પ્રસંગ નક્કી કરી દેવાનો કે આ પ્રસંગ આપણે આ તારીખે કરવો છે. એ પ્રસંગમાં એમના કેટલાય સંબંધીઓ આવશે અને એ બધા સંબંધીઓના બાળકોની સ્કૂલમાં રજા પડશે, એ ક્યારેય કોઈ પણ વિચાર કરતું જ નથી. જો તેઓ ચાહે તો તે પ્રસંગને રજાના દિવસે પણ રાખી શકે છે. આ જાણીને તમે ચોંકી જશો. મેં એક આપણા સમાજના ઠાકોરના ગામમાં જોયું કે એક શાળામાં પરીક્ષા ચાલુ હતી અને તે શાળાની સામે જ કોઈ લગ્નનો પ્રસંગ હતો, સામે જ તે શાળાની સામે, અને તે શાળાની સામે જ જોરદાર ડીજે ઉપર લોકો ડાન્સ કરે. બોલો, એક બાજુ પરીક્ષા ચાલુ ને તેની સામે લોકો ડીજે ઉપર ડાન્સ કરે અને ઠાકોરો હતા. તો બોલો, તે પરીક્ષા આપી રહેલા બાળકોનું ધ્યાન ક્યાં હશે? અને આપણે કહીએ છીએ આપણો સમાજ આગળ આવતો નથી. યાર, ક્યાંથી આવે? પણ આપણો સમાજ છે તે ઠાકોરના નામથી જ ગર્વ લે છે. જેમ કે અમે તો ક્ષત્રિય છીએ, કોઈથી પાછા નથી પડતા, પણ બીજા સમાજો આપણા સમાજને પછાત અને હલકો સમાજ ગણે છે. આ એક કડવું છે પણ હકીકત છે દોસ્તો. જો ઠાકોર સમાજમાં થોડું કોઈ સારું થાય તો લોકો એવા વિડીયો મૂકે જેમ કે વાહ ઠાકોર વાહ, ઠાકોરનો પાવર જેવા સ્ટેટસો મૂકે. પણ હકીકત એ છે કે ઠાકોરને ગુજરાતની બહાર કોઈ જાણતું નથી, તો પણ ઠાકોર સમાજ વાહ, ઠાકોર સમાજ વાહ એવા એટીટ્યૂડના વિડીયો મેલે. બોલો, તમારું નામ આવ્યું કોઈ હિન્દી ફિલ્મોમાં કે આજ સુધી એક પણ ક્રિકેટ ખેલાડી બન્યો ઠાકોરનો? અને એક વાત હું ચોખવટ કરી લઉં કે ઠાકોર અને ઠાકોરમાં બહુ મોટો મતલબ છે દોસ્તો. જો તમે ઠાકોરને ઠાકોર સમજતા હોય તો તમારી ભૂલ છે. ઇન્ટરનેશનલ ટીમની તો વાત છોડો, આઈપીએલમાં પણ આવે કોઈ ઠાકોર? અને બીજા સમાજના તો અમેરિકા અને કેનેડામાં પોતાના ડાઉનટાઉન છે દોસ્તો. બોલિવૂડથી લઈને ક્રિકેટ સુધી અને ગુજરાતની બહાર જો કોઈ ગુજરાતનું નામ લે તો સૌથી પહેલાં તે સમાજનું નામ આવે છે. ક્યારે કોઈ ઠાકોર વિચારે છે કોઈ ગુજરાતનું નામ લે તો ના આવે નામ. અને એમના સમાજના કેટલાય ખેલાડીઓ છે, બોલિવૂડ મૂવીમાં એક્ટર છે, મૂવી મેકર છે, પણ ક્યારે તેમને આપણા જેવા વિડીયો મૂક્યા ના મૂકે કે ખોટો દેખાવ કરવા જ લાગતા નથી. અને આપણા સમાજના યુવાનો પાસે બે જોડી નવા કપડાં પહેરવા ના હોય પણ સ્ટેટસ એવા મૂકવાના જાણે અંબાણી એમનો બાપ હોય. અને આવા લોકોનો ફાયદો ઉઠાવે છે આ ગીત કલાકાર, કેમ કે આ સિંગરો જાણે છે કે ઠાકોરને વખાણ કરતું ગીત બનાવો, ઠાકોરના નામનું એટીટ્યુડ સોંગ બનાવો તો ઠાકોર ખુશ થઈ જશે અને કરોડો વ્યૂઝ આવશે. ઠાકોર સિંગર હોય તો માન્યું કે તે તો ઠાકોર છે એટલે ઠાકોર વિશે ગીત ગાય, પણ બીજા સમાજના સિંગરો છે ને તેમને હું ચેલેન્જ કરું છું કે જો તમે ઠાકોરનું નામ લઈને ગીત બનાવો છો તેની જગ્યાએ બીજા સમાજનું નામ લઈને ગીત બનાવો, જોઈએ કેટલા વ્યૂઝ આવે છે. આ પરથી તમે જાણી ગયા હશો કે ઠાકોર શું છે, કે ઠાકોર શેમાં રસ આપે છે વધારે. મેં એક વિડીયો બનાવ્યો હતો કે ઠાકોર કેવી રીતે મુખ્યમંત્રી બની શકે, તે તમે આ વિડીયો જોયા પછી તમે તે વિડીયો જોઈ લેજો. હવે એ વાત કરું કે બીજા સમાજ પાસે બાળકોને ભણવા માટે પૈસા છે તો આપણો સમાજ કેમ આમ છે? તો મિત્રો, મને ખબર છે કે આપણો સમાજ મજૂરિયાત છે દોસ્તો. હું જાતે પણ કોલેજ પૂરી કરી છે, તેમ છતાં ઘરની મજબૂરીમાં હજુ પણ કડિયા કામમાં મજૂર તરીકે જાઉં છું અને આ વિડીયો મેં રાતે આવીને બનાવું છું. બોલો, સોરી, હું પર્સનલ વાત ઉપર આવી ગયો, પાછા ટોપિક પર આવીએ. ઠાકોર મજૂરિયાત છે, પણ આપણા સમાજમાં ઘણા એવા રિવાજો છે જે સમાજને આગળ આવવા દેતા નથી. ઠાકોરભાઈ છે એવા કે મજૂરી કરીને પૈસા કમાય અને ખોટા દેખાવ કરવામાં, વ્યસન કરવામાં અને ફેશનમાં ફેરવી નાખે છે પૈસા. બાપ બિચારો મજૂરી કરીને ભણવા મોકલે બાળકને, છોકરો લવ સોંગ સાંભળીને બીજા નાટક કરે. બોલો, સૌથી પહેલાં સમાજને આગળ લાવવા માટે એક એવો લીડર હોવો જોઈએ જે પોતાને માટે નહીં પણ સમાજ વિશે વિચારે. અને હાલ જે પણ સમાજના આગેવાનો છે તેમાંથી મને નથી લાગતું કે કોઈ પણ સમાજને આગળ લાવવા માટે સિરિયસ હોય. મારે કોઈનું નામ નથી લેવું. હવે તમે કહેશો કે આ વ્યક્તિ બરોબર છે, તમે એવું તો કોઈનું નામ લઈને મને કહેશો, પણ યાદ રાખજો, જે માણસ સમાજના નામે રાજકીય પાર્ટીમાં જોડાયો હોય કે જોડાવા માંગતો હોય તે સમાજ માટે ક્યારેય લીડર બનવા યોગ્ય નથી. તે પોતાનું ઘર ભરવા માટે અને સત્તા માટે પ્રયાસ કરી રહ્યો છે. આપણે કોઈ ભગવાન માતાજીનો પ્રસંગ હોય ત્યારે પૈસાદાર ઠાકોર હોય ત્યારે તે ઘણા પૈસા આપે છે, પણ જ્યારે સમાજની વાત આવે, શિક્ષણની વાત આવે ત્યારે મોટા ભાગ ત્યારે મોટાભાગે લોકો પાછા હટતા હોય છે. અને બીજા સમાજમાં કોઈ સરકારી નોકરીની ભરતી હોય કે કોઈ પણ વાત હોય ત્યારે સમાજમાં ફ્રી ત્યારે તે બીજા સમાજો ફ્રીમાં ક્લાસ કરાવે છે, હાઈ લેવલનું શિક્ષણ આપે છે અને શિક્ષણને વધારે મહત્ત્વ આપે છે. અને આપણે એવું વિચારીએ કે ક્લાસ કરાવીને આપણે શું મળવાનું, મારે શું, અને આપણે એવો વિચારમાં પાછા રહી ગયા. હું પણ ભગવાન માતાજીમાં ખૂબ જ માનું છું, પણ મંદિરમાં દાન આપો. જો તમારી પાસે પૈસા હોય તો પણ સમાજ માટે કામ કરતી કોઈ સંસ્થા સારી હોય તો તેમાં પણ ફંડ આપવો જરૂરી છે. બાકી મારે કોઈ ફેમસ નથી થવું, મારે તો સમાજને આગળ લાવવાનો પ્રયત્ન કરું છું મારી રીતે જે થાય તે. હવે જો મારે ફેમસ થવું જ હોત તો મેં મારું મોઢું બતાવ્યું હતું આ વિડીયોમાં. અને બાકી તમને આ વિડીયો જે સ્ક્રીન ઉપર દેખાય તમે તે વિડીયોમાં જોઈ શકો છો. અને વિડીયો ગમે તો વધારેમાં વધારે શેર કરો અને આપણા ઠાકોર સમાજના જે પણ ગ્રુપ હોય તમારી પાસે કોઈ પણ હોય તેમાંથી આ વિડીયોની લિંક શેર કરો, જેથી દરેક ઠાકોર પાસે આ વિડીયો પહોંચે.
અને દરેકની આંખ ખુલે કે આપણો સમાજને શું જરૂર છે. દોસ્તો, આ વાત દોસ્તો આ ટોપિક ઉપર તો ઘણી વાત થઈ શકે છે લાંબી. તો ચલો બીજા વિડીયોમાં મળશું, જો આ વિડીયો સારો ચાલ્યો તો. તો ચલો મળીએ બીજા વિડીયોમાં.